નહેરુનગર એસી ફૂટ રોડ પર આવેલ જૂના ગોપવંદન સોસાયટીમાં રામ જન્મભૂમિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી અલગ રીતે કરવામાં આવી હતી, જેમાં બાળકો રામ, સીતા, લક્ષ્મણની વેશભૂષા ધારણ કરી તેમજ પૂજન કરવામાં આવ્યું હતું તથા સમગ્ર વિસ્તારમાં રથયાત્રા કાઢવામાં આવી હતી. તેમજ સમગ્ર રતાવાસી ભાઈઓ બહેનો મળીને સંપૂર્ણ સોસાયટીને શણગારવામાં આવી હતી અને બધાના ઘરે રંગોળી કરીને ભગવાન શ્રી રામનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જૂનું ગોપવંદના સોસાયટી નહેરુનગર એસી ફૂટ દ્વારા અયોધ્યામાં જ્યારે આરતી થવાનો સમય હતો ત્યારે જ અમે લોકોએ આરતી કરી છે અને રામ, સીતા અને લક્ષ્મણ પણ બનાવ્યા હતા. અમે લોકોએ ઘણી સજાવટ પણ કરી છે અને રંગોળી પણ અમે લોકોએ કરી છે અને આના દ્વારા આખા શેરીના બધા ભેગા મળીને આયોજન કર્યું છે, તેથી આમાં એકતા પણ ઊભી થાય છે અને આ એકતાનું પ્રતીક પણ ગણી શકાય છે.
આ સિવાય બીજું તમારું બીજો પ્રોગ્રામ, આને જે રંગોળી શુભસન સિવાયનો બીજો કોઈ પ્રોગ્રામ છે કંઈ?
રાતે રાસ ગરબા છે અને સમૂહ ભોજન પણ છે અને રાતે ચાર વાગે, સાંજે ચાર વાગે રથયાત્રા પણ કાઢવાની છે.
બરાબર, તમારા વિસ્તારની જ રથયાત્રા કાઢવાની છે?
હા, તો અમારા વિસ્તારની જ રથયાત્રા.
બરાબર, કોઈ રાજકીય પક્ષ કે એવું કંઈ આમાં નથી, માત્ર તમારા સમગ્ર શેરીવાળા છે ને?
ના ના, એવું કાંઈ નથી. હા, સોસાયટી વાળા.